રામ રામ.
મેલડી માતા લાયા, આવી ગયા ને બાકી આપણે
હમ? આપણી ભાવના હોય ને એટલે મેલડી આવી જ જાય.
આવી ગયા ને.
આવી જ ગયા હોય.
આવી
આપણી ભાવના જોઈ.
આપણું મન કે.
મેલડી તો આપણા દિલમાં હાજર જ છે, આપણા જાગૃત જ છે મેલડી. યાદ કરો ન હોય તો એ મેલડી ન કહેવાય. આવી ગયા અને તારે તારે કામ કરે ને તો જ માનજે.
મારે એક પૂછવાનું ઓલો ખેતર એક અમારા ભાઈઓ ખેંચાઈ પડ્યું, ખેતર અમારું છે કે એમનું છે? છ છ વીઘાની જમીન.
હમ
ખેતર એક અમારા ભાઈઓ છે ને, મારા દાદા.
તારું હે ને પણ લઈ લીધેલું છે.
હા, અમારું જ છે ને.
હમ.
તારું તારું ખેતર લઈ લીધેલું છે.
આવશે કે નહીં પાછું?
લાવવાની જવાબદારી મેલડીની.
હમ.
મેલડી તારું વચન પાડી દે, તારે મેલડીનું વચન પાડી દેવાનું, બરોબર? જય રામ રામ, ખમણ ખમણ ખમણ. મેલડી પાસે માઇક અને જો અવરા નાખીને હવરા પાડે ને તો મેલડી.